S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
B M S T ફાઉન્ડેશન India દ્વારા સ્ટેમ સેલ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. એએમએમાં કેન્સર સર્વાઈવલ કે પોતાની સંઘર્ષની નવી નવજીવનની જ્યારે સ્ટેમ સેલના ડોનરે પોતાના સેવા પરમોધર્મની ભાવનાથી આપ્યા અને નવજીવન બક્ષ્યું, તે અંગેનો એક ખાસ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. D K M S B M S T ફાઉન્ડેશન India દ્વારા Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે Fight Against the Blood Cancer and Blood Disease program યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્સરના રોગના નિષ્ણાત ડૉક્ટર દેશમાં બ્લડ કેન્સરનો સિનારીઓ અને સ્ટેમ સેલ ડોનરની અછત અંગે જણાવ્યું હતું. કાર્યક્રમમાં બ્લડ ડોનર કેન્સર અંગે જીતનાર સાયલી રાણે અને તેમને સ્ટેમ સેલ ડોનેટ કરનાર, નવજીવન આપનાર વાઇઝેકના સોફ્ટવેર એન્જિનિયર સતીશ રેડ્ડીએ પોતાની જર્ની શેર કરી હતી. કેન્સરની પીડાદાયક જર્ની વિશે વાત કરતા સાયલી રાણેએ જણાવ્યું હતું કે બે હજાર એકવીસમાં જ્યારે મને બ્લડ કેન્સર ડિટેક્ટ થયું ત્યારે બ્લડ કેન્સર બાદ તરત જ મને કોવિડ અને ત્યારબાદ મને જીબીએસને કારણે મારું કમર નીચેના અંગો પેરાલિસિસ થઈ જતાં જ છ મહિના સુધી પથારીવશ રહેવું પડ્યું. આ સમયે મારા પતિ મારી ખૂબ સેવા કરી. હું પથારીવશ હોવાથી મારા પતિએ એ સમયે મને ડાયપર પહેરાવાથી લઈને મને બાથરૂમ લઈ જવા સુધીની સેવા કરી હતી. તેઓનો સપોર્ટ વગર હું આ કેન્સરને હરાવી શકી ન હોત.
મારું નામ સાયલી રાણે છે. હું મુંબઈની છું. બેસિકલી હું ગુજરાતી છું અને મને જેન ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં બ્લડ કેન્સર ડિટેક્ટ થયું હતું. તો બ્લડ કેન્સર જે આપણે જ્યારે પણ કેન્સર સાંભળીએ તો એમ લાગે કે હવે તો બસ જીવવાનું પતી જ ગયું કરીને, પણ આપણું સાયન્સ ઘણું એડવાન્સ થઈ ગયું છે, તો આપણને ટ્રીટમેન્ટ મળી શકે છે. બેસિકલી તમને કેન્સર જો થાય પેશન્ટને તો એમાં બે પ્રકારનું હોય છે. એક તમને કેમોથેરેપી હોય છે, રેડિયેશન થેરેપી હોય છે અને બીજું પરમનન્ટ સોલ્યુશન તમને જો જોઈતું હોય તો એના માટે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જેના વગર તમે આગળ નહીં, એટલે તમારી જિંદગી વધી શકે એમ નહીં, પણ તમારે દર વખતે કેમોથેરેપી લેવી પડે અને કેમોથેરેપી એ બહુ ત્રાસદાયક વસ્તુ છે. એના સાઈડ ઇફેક્ટ્સ ઘણા હોય છે, જે યુઝ્યુઅલી સહન કરવા માટે એક શું કહે છે, બહુ સ્ટ્રેન્થ જોઈએ છે. સો જ્યારે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ આપણે કહીએ છીએ તો સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એટલે શું થાય છે કે આપણા એક શરીરનું આપણું જે બ્લડ જે હોય નિર્માણ થાય, એક હાડકું હોય છે આપણું મણકાનું હાડકું, એમાં એ સેલ જે છે નિર્માણ થતા હોય. તો બ્લડ કેન્સરમાં શું થાય કે એ સેલ જ ખરાબ થઈ ગયા, એ જ કેન્સરસ થઈ ગયા હોય. એટલા માટે આપણે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટની થિયરી લઈએ છીએ, જે ડીકેએમએસ તરફે મળે છે. ડીકેએમએસ એક ગ્લોબલ રિપોઝિટરી છે. હવે શું થાય છે, જ્યારે સ્ટેમ સેલ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એમાં આપણે એકચ્યુઅલી આપણા જો ભાઈબંધુ હોય તો એનું પણ આપણને સેલ્સ ચાલી શકે, કારણ કે આપણે સેમ જીન્સના હોઈએ છીએ. પણ આમાં શું થયું, મારા કેસમાં એવું થયું કે મારા ભાઈબંધ સાથે પણ મારું જે ટેસ્ટ હતું, એચએલએ કરીને એક હ્યુમન લ્યુકોસાઇટ એન્ટીજન કરીને ટેસ્ટ છે, એ મેચ નહીં થયું, એટલે મારે ડોનર માટે ઓપ્ટ કરવું પડ્યું. ડોનર માટે ઓપ્ટ કરવા માટે ડીકેએમએસ કરીને ગ્લોબલ રિપોઝિટરી છે, ત્યાં આપણે રજિસ્ટર કરવું પડે અને ત્યાં એ લોકો પછી આપણો જે એચએલએ, પેશન્ટનો જે એચએલએ રિપોર્ટ હોય છે એ મેચ કરે ડોનર સાથે. જો એ મેચ થઈ જાય તો પછી એ લોકો એ ડોનરને અપ્રોચ કરે અને એ ડોનર જો એગ્રી થાય તો પછી એ પેશન્ટને એ લોકો ઇન્ફોર્મ કરે કે તમારો ડોનર મળી ગયો છે અને એ પ્રમાણે પછી તમારું સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ થાય છે.
DKMS BMST ફાઉન્ડેશનના સીઈઓ પેટ્રિક પોલે જણાવ્યું હતું કે ભારતમાં દર પાંચ મિનિટે લોહીના કેન્સર કે લોહીની બીમારી ધરાવતા એક નવા કેસનું નિદાન થાય. જો કે થેલેસેમિયા, એપ્લાસ્ટિક એનિમિયા ફક્ત ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા ભારતીયોને સ્ટેમ સેલ દાતા તરીકે નોંધણી કરાવી છે. એનો અર્થ એ થાય કે ભારતીય દર્દીને પરિવારની બહાર દાતાઓ એક મિલિયનમાંથી એક મળવાની શક્યતા છે. એટલે કે હજારો ભારતીય દર્દીઓ વર્ષો સુધી રાહ જોવાની ફરજ પડે, કારણ કે તેમને ઉચિત દાતાઓ મળી રહેતા નથી. Ahmedabad ની વેદાંત એચઓસીના ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડૉક્ટર સંદીપ શાહ અને ડૉક્ટર સંકેત શાહે જણાવ્યું કે ભારતમાં દર વર્ષે સિત્તેર હજારથી વધારે લોકો લોહીના કેન્સરમાં મૃત્યુ પામે છે, જેમાં કેન્સરમાં નવા દર્દીઓનું પ્રમાણ આઠ ટકા છે. લોહી કેન્સરમાં લ્યુકેમિયા, લિમ્ફોમા અને માયલોમા જેવી બીમારીઓ છે, જે શરીરની કામ કરવાની ક્ષમતાને નુકસાનકારક અસર કરે છે. તેમાં શરીરના રક્તકોષો અસાધારણ રીતે વધે છે. લોહીના કેન્સરની સારવારની પરંપરાગત પદ્ધતિઓ કીમોથેરાપી જેવી સારવારો સામેલ છે, જે તમામ દર્દીઓ માટે ઉચિત હોય એ જરૂરી નથી. એટલે સ્ટેમ સેલ દ્વારા ટ્રાન્સપ્લાન્ટ જેવી સારવારની વૈકલ્પિક પદ્ધતિઓ તાકીદે જરૂર ઊભી થાય છે. બ્લડ સ્ટેમ સેલ દ્વારા ટ્રાન્સપ્લાન્ટમાં દર્દીના શરીરમાં સ્વસ્થ લોહી બનાવતા સ્ટેમ સેલને પ્રવેશ કરાવવામાં આવે છે. આ સ્ટેમ સેલ પોતાની રીતે વૃદ્ધિ કરવાની ક્ષમતા ધરાવે છે અને વિવિધ પ્રકારના બ્લડ સેલમાં અલગ અલગ પડી જાય છે. દર્દીની રોગ પ્રતિકારક શક્તિમાં નવો સંચાર આવે છે અને નુકસાનકારક કેન્સરના કોષો નાશ કરી તે પોતાનું સ્થાન લે છે. પરંતુ આ બધું શક્ય ત્યારે જ બને કે જ્યારે સ્ટેમ સેલ ડોનર ઉપલબ્ધ હોય ત્યારે.
मैं डॉक्टर नितिन अग्रवाल, मैं D K M S B M S T organisation के साथ पिछले चार साल से काम कर रहा हूँ। उससे पहले मैं स्टेम सेल फील्ड में ही पिछले पंद्रह साल से काम कर रहा था। Then मैं इस ऑर्गेनाइजेशन से जुड़ा। अगर किसी पेशेंट को स्टेम सेल ट्रांसप्लांट की ज़रूरत होती है, blood cancer, thalassemia, aplastic anemia patients जिनका कि only source of treatment is stem cell transplant, but उनको एक मैचिंग की ज़रूरत होती है जिसमें एच एल ए मैच किया जाता है डोनर और पेशेंट के बीच में, because family में मिलने के चांसेस केवल पच्चीस परसेंट है, तो बाकी पचहत्तर परसेंट पेशेंट कहीं बाहर ढूंढते हैं। ऐसे में उनको ये बताने के लिए कि कौन मैचिंग डोनर है, हम जगह जगह जाते हैं। हमारी organisation college, different offices, different जगह पे जाके डोनर्स को मोटिवेट करते हैं कि वो रजिस्टर करें हमारे साथ और उनका डाटाबेस हम अपने साथ रजिस्टर करते हैं। जब किसी पेशेंट को ज़रूरत होती है तो जो उनके फिजिशियन है वो हमारे डाटाबेस में सर्च कर सकते हैं और अगर उनको कोई मैच मिलता है तो हम अपने हमारी ऑर्गेनाइजेशन उस डोनर से कांटेक्ट करके उनको उनको मोटिवेट करके उनसे डोनेट कराती है स्टेम सेल और फिर उस पेशेंट के पास ट्रांसपोर्ट करती है जहां उसको इन्फ्यूज़ किया जा सकता है। ये पूरा प्रोसीजर है। डोनेशन प्रोसीजर आप जैसे कि नॉर्मल ब्लड डोनेशन, आप डेंगू के टाइम पे प्लेटलेट डोनेशन होता है, सेम मशीन से ब्लड लिया जाता है, ब्लड से स्टेम सेल अलग किए जाते हैं और बाकी सब ब्लड पेशेंट को, डोनर को वापस चला जाता है। तो इस पूरे प्रोसीजर में डोनर को कोई भी हार्म नहीं होता है। सारा का सारा ब्लड जो उसने डोनेट किया होता है विद इन फोर्टी एट आवर्स उसकी बॉडी फिर से बना लेती है। It's totally a harmless procedure.
Stem cell donor કરનાર સતીશ રેડ્ડીએ જણાવ્યું કે મારી ઓફિસમાં કેન્સરના દર્દીઓની દર્દીઓ માટે સ્વેબ ટેસ્ટ કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળતા ત્યારે કહેવત કહેવા પૂરતું જ મેં ટેસ્ટિંગ કરવા કરાવી લીધું હતું, પરંતુ જ્યારે મારા સેમ્પલ સાયલી બહેનને મેચ થયા અને મને સંસ્થાથી કોલ આવ્યો ત્યારે મેં સ્ટેમ સેલ ડોનેટ વિશે સૌપ્રથમ મારી થનારી પત્ની લક્ષ્મીને જણાવ્યું. તે એટલી ડરી ગઈ કે મને કશું થયું તો નથી ને? તેને આ વિશે કશી ખબર ન હોવાથી ચિંતાવશ હતી. તેને આખી રાત મારી જોડે આ વિશે વાત કરી અને ત્યારબાદ મને બે દિવસ બાદ હા પાડી. ત્યારબાદ મેં મમ્મી સહિત પરિવારના સભ્યોને સ્ટેમ સેલ ડોનર વિશે જણાવ્યું ત્યારે તેમણે મને ઘસીને ના પાડી દીધી, પરંતુ મારો લક્ષ્ય નક્કી હોવાથી મેં તેમને સમજાવ્યા અને આખરે તેઓ માની ગયા. જ્યારે ફર્સ્ટ ટાઈમ હું સાયલી રાણેને મળ્યો ત્યારે મારી આંખમાં ખુશીના આંસુ હતા. રાણેના પતિએ Ahmedabad માં સારવાર દરમિયાન થયેલા અનુભવ વિશે વાત કરતા જણાવ્યું કે કેન્સર ડિસીઝ અને ત્યારબાદ સ્ટેમ સેલ ડોનર મળતા અમે સારવાર માટે Ahmedabad આવ્યા. જ્યારે અમે Ahmedabad આવ્યા ત્યારે અમે ઓનલાઈન એક ફ્લેટ બુક કરાવ્યો હતો, પરંતુ જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે તેની પરિસ્થિતિ ચીથરે હાલ હતી, જેથી અમે નવા ઘરની શોધવા લાગ્યા. અમે એ વખતે ચાર વ્યક્તિઓ મહારાષ્ટ્રથી બાય કાર બધો જ સામાન સાથે આવ્યા હતા. ત્રણ દિવસ સુધી Ahmedabad ના અલગ અલગ એરિયામાં ભટક્યા પણ ઘર ના મળ્યું, જેના કારણે અમારે રાત્રે મારી ગાડીમાં જ સૂઈ જવું પડ્યું હતું. ફાઇનલી એક નારણપુરામાં એક બહેને અમને રહેવા માટે બંગલો આપી દીધો હતો. આમ સ્ટેમ સેલ્સના ડોનર્સ જેમ જેમ ભારતમાં વધતા જશે તેમ તેમ આવનારી કેન્સર જેવી મહામારીઓને રોકી શકવામાં ખૂબ જ ઉપયોગી થઈ શકશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.